નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. રાજ્યમાં આગામી 6 દિવસમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, જાણો હવે કયા જિલ્લામાં ખાબકશે વરસાદ. જી હા મિત્રો, રાજ્યમાં ઓગસ્ટના પહેલા સપ્તાહમાં હળવા માધ્યમથી વરસાદનો માહોલ વચ્ચે ક્યાંક ભારે વરસાદને ખાબક્યો છે. અત્યારે રાજ્યમાં આગામી 6 દિવસ સુધીમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અત્યારે આજે 21 ઓગસ્ટે ભારે વરસાદના પગલે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, છોટાઉદેપુર, દાહોદ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રાજ્યમાં 26 ઓગસ્ટ સુધી દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગના જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં 27 ઓગસ્ટે દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 97 તાલુકામાં વરસાદ ખાબક્યો છે. છેલ્લા 24 કલાકમાં 97 તાલુકામાં વરસાદ ખાબક્યો છે. જી હા મિત્રો, રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસમાં હળવા માધ્યમથી વરસાદ વરસી રહ્યો છે. ત્યારે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 97 તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં ડાંગમાં આહવામાં 93 મીમી, નવસારી ચીખલીમાં 78 મીમી, છોટાઉદેપુરમાં અને ક્વાંટમાં 75 મીમી, સુરતના પલાસણામાં 67 મીમી, નર્મદા નાંદોદમાં 62 મીમી, ભાવનગરના ગારિયાધારમાં 61 મીમી, છોટાઉદેપુર અને જેતપુર પાવીમાં 58 મીમી, ભરૂચમાં 53 મીમી, તાપીમાં ડોલવણમાં 51 મીમી, ખેડાના ગલતેશ્વરમાં 50 મીમી વરસાદ ખાબક્યો છે. તો મિત્રો, વધુ આગળ જોઈએ તો 22 ઓગસ્ટની આગાહી છે. રાજ્યમાં ઓગસ્ટ મહિનાની શરૂઆતથી છૂટાછવાયા વરસાદ, હળવા માધ્યમથી વરસાદની સાથે ક્યાંક ભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં ભારે અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં 22 ઓગસ્ટે દક્ષિણ ગુજરાત, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ભારે વરસાદના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય રાજ્યના મોટા જિલ્લામાં પણ વોર્નિંગ જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.